પારડીમાં ગૂંગા બહેરાનું નાટક કરતો તમિલનાડુનો ચોર ઝડપાયો, બે અલગ અલગ ઘરફોડના ગુના કબૂલ્યા. ખુલ્લા દરવાજાનો લાભ લઈને વહેલી સવારે ચોરી કરતો શખ્સ સીસીટીવીમાં કેદ થયો. પારડીમાં વહેલી સવારે ખુલ્લા દરવાજાનો લાભ લઈને ઘરોમાં ઘૂસી ચોરીને અંજામ આપતા તમિલનાડુના એક ચોર ઝડપી પાડ્યો છે. આ શખ્સે ચોરી દરમિયાન પકડાઈ જતા ગૂંગા બહેરા હોવાનું નાટક પણ કર્યું હતું, પરંતુ પોલીસની કડકાઈથી પૂછપરછમાં તેનો ભાંડો ફૂટી ગયો હતો. આરોપી જીવા મુણીઅપ્પા, જેમની ઉંમર પચીસ વર્ષ ને તમિલનાડુના રહેવાસી છે, એ ઓરવાડ અને પારડી કંસારવાડ એમ બે અલગ અલગ વિસ્તારોમાં થયેલી ચોરીઓની કબૂલાત કરી છે. ઓરવાડ ઝાંડાચોક કૃષ્ણાધામ પાર્કમાં રહેતા હરેશભાઈ માહ્યાવંશીના ઘરમાં રવિવારે સવારે સાતથી સવા આઠ વાગ્યાના અરસામાં આ ઘટના બની હતી. હરેશભાઈના ઘરે દરવાજો ફક્ત બંધ હતો, અડાગડો પણ નહોતો માર્યો. ત્યારે ઘરમાં ચહલ પહલનો અવાજ આવતા તેમની પત્ની પ્રતિભાબેને હોલમાં જોયું તો એક ઈસમ લેપટોપ અને ટેબ્લેટ લઈને નાસવાની કોશિશ કરી રહ્યો હતો. ચોર ચોરની બૂમો પાડતા ઘરમાં હાજર પુત્ર જીનેશ અને પુત્રી તન્વીએ હિંમતભેર તેને પકડી પાડ્યો હતો. પકડાયા બાદ આ શખ્સ ગૂંગા બહેરા હોવાનું નાટક કરવા લાગ્યું હતું. જો કે પોલીસ એમરજન્સી નંબર એકસો બાર પર જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કડકાઈથી પૂછપરછ કરતા આરોપીએ ચોરીના ઈરાદે ઘરમાં પ્રવેશ્યાનું અને પોતે ગૂંગો બહેરો ન હોવાની હકીકત જણાવી હતી. તેનું નામ જીવા મુનિયપ્પા હોવાનું ખુલ્યું હતું. ઓરવાડની ઘટનાની તપાસ દરમિયાન પોલીસે જીવા મુનિયપ્પાની પૂછપરછમાં તેણે બીજી એક ચોરીની કબૂલાત કરી છે, જેમાં તેણે પારડી કંસારવાડ વિસ્તારના સનસિટી એપાર્ટમેન્ટમાં નગરપાલિકા કોર્પોરેટર જિગ્નેશકુમાર પટેલના ફ્લેટમાં બની હતી. ત્રીસમી ઓક્ટોબરે સવારે પોણા નવ થી આઠ બાવન વચ્ચે આ શખ્સે ખુલ્લા દરવાજાનો લાભ લઈને ફ્લેટ નંબર ચારસો છ, ચારસો સાતમાં ઘૂસી એચપી કંપનીનું લેપટોપ પીળી થેલીમાં ભરીને ફરાર થયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી. પોલીસે ચોરીમાં વપરાયેલી થેલી અને લેપટોપની શોધખોળ શરૂ કરી છે. આરોપી સીસીટીવી ફૂટેજમાં બિંદાસપણે ચોરીને અંજામ આપતો જોવા મળ્યો છે. પોલીસે ભારતીય ન્યાય સંહિતા અધિનિયમની કલમ ત્રણસો એકત્રીસ ત્રણ અને ત્રણસો પાંચ એ હેઠળ ગુનો નોંધી આ શખ્સે અન્ય કેટલા સ્થળોએ ચોરી કરી છે તે બાબતે વધુ તપાસ હાથ ધરી છે, જેથી વધુ ગુનાઓ ઉકેલાય તેવી શક્યતા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.